પ્રશ્ન નંબર 1. તાજમહેલનું બીજું નામ શું છે? એ રોઝા એ મુનાવર, બી લાલ કિલ્લો, સી બુર્જ ખલીફા, ડી પત્નીની કબર. સાચો જવાબ છે તે રોઝા એ મુનાવર. પ્રશ્ન નંબર 2. કયું ફળ સૌથી ઝડપથી બગડે છે? એ જામફળ, બી કેળું, સી કેરી, ડી બેરી. સાચો જવાબ છે તે જામફળ. પ્રશ્ન નંબર 3. ભારતમાં કઈ શાકભાજી સૌથી મોંઘી વેચાય છે? એ બટાકા, બી કારેલા, સી ગુચી, ડી પાલક. સાચો જવાબ છે સી ગુચી. પ્રશ્ન નંબર 4. વધુ પડતા કેળા ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી પથરી, સી સુગર, ડી કોરોના. સાચો જવાબ છે સી સુગર. પ્રશ્ન નંબર 5. કયા પ્રાણીના શરીરમાં સૌથી વધુ લોહી હોય છે? એક હાથી, બી ઊંટ, સી બકરી, ડી ભૂંડ. સાચો જવાબ છે એ હાથી. પ્રશ્ન નંબર 6. કયા દેશમાં સૌથી વધુ ખેતી કરવામાં આવે છે? એ જાપાનમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે સી ભારતમાં. પ્રશ્ન નંબર 7. શૂન્યની શોધ કયા દેશે કરી હતી? એક ભારત, બી ચીન, સી રશિયા, ડી અમેરિકા. સાચો જવાબ છે તે ભારત. પ્રશ્ન નંબર 8. ભેંસ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? એક ભારત, B Japan, C Dominica, D Pakistan.
સાચો જવાબ છે સી ડોમિનિકા. પ્રશ્ન નંબર 9. શરીરમાં સૌથી મોટું હાડકું કયું છે? એક ફેમર, બી થાઈ, સી કાન, ડી કિડની. સાચો જવાબ છે તે ફેમર. પ્રશ્ન નંબર 10. બાઇકની શોધ કયા દેશે કરી હતી? એક Bharat, B Germany, C Nepal, D Pakistan. સાચો જવાબ છે બી જર્મની. પ્રશ્ન નંબર 11. ભારતના કયા રાજ્યને સ્વર્ગ કહેવામાં આવે છે? એક Delhi, B Mumbai, C Kanpur, D Jammu Kashmir. સાચો જવાબ છે ડી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર 12. કયા દેશમાં બિલાડીની પૂજા કરવામાં આવે છે? એક Bharat, B Egypt, C Japan, D America. સાચો જવાબ છે બી ઇજિપ્ત. પ્રશ્ન નંબર 13. કયું પ્રાણી સૌથી વધુ ઊંઘે છે? એક રીંછ, બી હાથી, સી ઘોડો, ડી સિંહ. સાચો જવાબ છે ડી સિંહ. પ્રશ્ન નંબર 14. કાગડાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? 1 2 વર્ષ, બી 4 વર્ષ, સી 8 વર્ષ, ડી 5 વર્ષ. સાચો જવાબ છે ડી 5 વર્ષ. પ્રશ્ન નંબર 15. કયા પ્રાણીને આંખો નથી? એક માછલી, બી સાપ, સી અળસિયા, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે સી અળસિયા. પ્રશ્ન નંબર 16. કયા દેશના લોકો માટીની રોટલી ખાય છે? એક Bharat, B Haiti, C Nepal, D Africa.
સાચો જવાબ છે બી હૈતી. પ્રશ્ન નંબર 17. કબૂતર પક્ષી શેનું પ્રતીક છે? એ ક્રાંતિનું, બી ભયનું, સી મેસેન્જરનું, ડી શાંતિનું. સાચો જવાબ છે ડી શાંતિનું. પ્રશ્ન નંબર 18. વિશ્વની સૌથી મોટી બૌદ્ધ પ્રતિમા ક્યાં આવેલી છે? એ ભારત, બી ચીન, સી શ્રીલંકા, ડી થાઇલેન્ડ. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર 19. વાસી ચોખા ખાવાથી કયો રોગ મટે છે? એ કબજિયાત, બી ખાંડ, સી કેન્સર, ડી પથરી. સાચો જવાબ છે તે કબજિયાત. પ્રશ્ન નંબર 20. કેળા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? એ દૂધ, બી દહીં, સી ઈંડા, ડી પપૈયા. સાચો જવાબ છે સી ઈંડા. પ્રશ્ન નંબર 21. સમોસા ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી કેન્સર, સી ખાંડ, ડી પથરી. સાચો જવાબ છે તે કબજિયાત. પ્રશ્ન નંબર 22. કયા દેશે સૌ પ્રથમ રૂપિયા છાપવાનું શરૂ કર્યું? એ ભારત, બી ચીન, સી રશિયા, ડી અમેરિકા. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર 23. ભારતની રાષ્ટ્રીય શાકભાજી કઈ છે? એ બટાકા, બી કોબી, સી પાલક, ડી ટામેટા. સાચો જવાબ છે તે બટાકા. પ્રશ્ન નંબર 24. ભારતનો રાષ્ટ્રીય રંગ કયો છે? એ વાદળી, બી લાલ, સી કેસરીયો, ડી સફેદ.
સાચો જવાબ છે સી કેસરીયો. પ્રશ્ન નંબર 25. ફૂલોનો રાજા કોને કહેવાય છે? એ ગેંદા, બી કમળ, સી જાસ્મીન, ડી ગુલાબ. આ પ્રશ્નનો સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 26. ફ્રિજનું ઠંડુ પાણી પીવાથી કયો રોગ થાય છે? એ કોરોના, બી એસિડિટી, સી બુખાર, ડી કબજિયાત. સાચો જવાબ છે સી બુખાર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.